હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીનો પાઠ ત્રણ, સ્વાદથી પાચન સુધી. પાઠ ત્રણના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ત્રણ, સ્વાદથી પાચન સુધી. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ વિવિધ પદાર્થોનું સ્વાદ મુજબ વર્ગીકરણ કરવાનું છે. અહીંયા છે કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દને આધારે આપણે પદાર્થોનું સ્વાદમાં વર્ગીકરણ કરવાનું છે. ગળો સ્વાદ છે તો ગોળ, મધ અને ખાંડનો છે. ખારો તો મીઠું, સંચળ. ત્યાર પછી ખાટો સ્વાદ લીંબુ, કાચી કેરી, ટમેટાનો છે. તીખો સ્વાદ મરચાં, આદુ, મરીનો છે. તુરો સ્વાદ હળદર, રાઈ, મગનો છે. કડો સ્વાદ મેથી અને કારેલાનો છે. આ રીતે આપણે વિવિધ પદાર્થોનું સ્વાદ મુજબ વર્ગીકરણ કરી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, તમને ભૂખ લાગે ત્યારે તમે કેવું અનુભવો છો? જ્યારે મને ભૂખ લાગે ત્યારે મને માથું દુખે, ગુસ્સે થાઉં છું અને રડવું પણ આવે છે. ત્રણ, તમને શું શું ખાવું ગમે છે? મને ખાવામાં પોષણક્ષમ અને શરીરને વૃદ્ધિ કરે તેવો ખોરાક ખાવો ગમે છે. ત્રણ, તમારા ઘરમાં વપરાતા શાકભાજીના નામ લખો. અમારા ઘરમાં નીચે પ્રમાણેના શાકભાજી વપરાય છે: કોબીજ, ટમેટાં, લીંબુ, કાકડી, ડુંગળી, મરચાં, મકાઈ, વટાણા, બીટ વગેરે. આ સિવાય તમે તમારા ઘરમાં જેવા કે બટાટા, રીંગણ, ભીંડા, ગુવાર વગેરેના નામ પણ લખી શકો છો. ચાર, તમે કયા કયા ફળ ખાઓ છો? હું કેરી, પાઇનેપલ, સફરજન, જમરૂખ, સીતાફળ, ચીકુ, સ્ટ્રોબેરી વગેરે ફળ ખાઉં છું. અહીંયા તમારે તમે જે ફળ ખાતા હોય તે લખવાનું છે. પાંચ, તમે કયા કયા કઠોળ ખાઓ છો? હું મગ, ચણા, વાલ, મઠ, અડદ, તુવેર વગેરે કઠોળ ખાઉં છું. છ, તમે કયા કયા અનાજ ખાઓ છો? હું ઘઉં, મકાઈ, બાજરી, ડાંગર, જુવાર વગેરે જેવા અનાજ ખાઉં છું. સાત, તમારા ઘરમાં વિવિધ અનાજ કઠોળનો ખોરાક તરીકે કઈ રીતે ઉપયોગ થાય છે? ઉદાહરણ તરીકે ઘઉં તો શીરા માટે, લાપસી અને રોટલી, એવી રીતે આપણે લખવાનું છે. તો ચોખામાં ભાત, ઈડલી, ઢોસા, પુલાવ. ચણા તો ગાંઠિયા, ભજીયા, કુડલા વગેરે માટે થાય છે. ત્યારબાદ સવાલ નંબર આઠ, આપણને શક્તિ મળે તે માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? આપણને શક્તિ મળે તે માટે પોષણક્ષમ અને પૌષ્ટિક આહાર જેવા કે લીલા શાકભાજી, ફળો, કઠોળ અને અનાજનો ખોરાક તરીકે ઉપયોગ કરવો જોઈએ.
નવ. લીલા શાકભાજી અને ફળો ખાવાથી શું ફાયદો થાય છે? લીલા શાકભાજી અને ફળો ખાવાથી આપણા શરીરને શક્તિ મળે છે. તેનાથી શરીરનો વિકાસ થાય છે અને આપણે તંદુરસ્ત રહીએ છીએ. આપણે ફળો ખાવાથી શરીરને ફાઇબર મળે છે, જે ધીમી અને સ્વસ્થ પાચન ક્રિયામાં વધારો કરે છે. શાકભાજીમાંથી પ્રોટીન અને મિનરલ્સ પુષ્કળ પ્રમાણમાં મળે છે. શાકભાજી અને ફળોના સેવનથી પાચનતંત્રના રોગો દૂર થાય છે. દસ. શરીરના વિકાસ માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? આપણા શરીરમાં પૂરતા વિકાસ માટે ભોજનમાં પૂરતા પ્રમાણમાં દૂધ ઉપરાંત જુદા જુદા ધાન્ય પાકો જેવા કે ઘઉં, ચોખા, બાજરી વગેરે અને જુદા જુદા કઠોળ જેવા કે તુવેર, મગ, ચણા, ચોળા અને વાલ ઋતુ પ્રમાણે લીલા શાકભાજી અને ફળો લેવા જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પાચનતંત્રના વિવિધ અવયવોના નામ નિર્દેશ કરવાના છે. તો પાચનતંત્રના નામ આપણે આમાં જ લખી શકીએ. મુખ, મોટું આંતરડું, અન્નનળી, યકૃત, નાનું આંતરડું. આ રીતે તમે પાચનતંત્રના અંગોના નામ લખી શકો છો. પ્રશ્ન નંબર ચાર, કોઈ એવા અનાજ કે ફળના નામ લખો જેનો તમે ઉપયોગ કરતા હોય પણ તમારા ગામ, શહેર કે વિસ્તારમાં તે ઉગાડવામાં આવતું ન હોય. તો લખી શકાય સ્ટ્રોબેરી, ડ્રેગન ફ્રૂટ, ચેરી, સફરજન વગેરે ફળો અને ઘઉં, ચોખા, બાજરી વગેરે જેવા લગભગ તમામ અનાજનું ઉત્પાદન અમારા વિસ્તારમાં થાય છે. પ્રશ્ન નંબર પાંચ, તમારા ઘરમાં રસોડામાં કયા કયા મસાલાનો ઉપયોગ રસોઈ બનાવવા કરવામાં આવે છે તેની યાદી બનાવવાની છે. તો અજમો, આદુ, તજ, મીઠું, હળદર, એલચી, મેથી, હિંગ, ધાણાજીરું આ બધા મસાલાનો રસોઈ બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચે આપેલ કોષ્ટકમાં રસોડાના વિવિધ પદાર્થોની યાદી બનાવવાની છે. ઉદાહરણ પ્રમાણે વિગત ભરવાની છે. આ રીતે રસોડાનો પદાર્થનું નામ લખવાનું, તેનો રંગ, સ્વાદ, ઉપયોગ અને ગંધ લખવાનું છે. અજમો તો ભૂરો રંગ છે, સ્વાદ તીખો છે, રસોઈમાં શરદી અને કફ જેવા રોગો માટે થાય છે અને તેની ગંધ હોય તો હા. મીઠું રંગ સફેદ છે, ખારો છે, રસોઈમાં ઉપયોગ થાય છે, ગંધ નથી. મેથી લીલી કડવી હોય છે, રસોઈમાં ઉપયોગ થાય છે, ડાયાબિટીસ અને બીપીમાં ઉપયોગ થાય છે, ગંધ હોય છે હા. આદુ કથ્થઈ રંગ, તીખો, રસોઈમાં અને ડાયાબિટીસની સારવારમાં ઉપયોગ થાય છે, ગંધ હોય છે તો હા. એલચી રંગ લીલો, સ્વાદ તીખો, રસોઈમાં અલ્સરમાં વજન ઘટાડવા ઉપયોગી છે, ગંધ હોય તો હા. તજ કથ્થઈ તીખો, રસોડામાં ચયાપચયમાં કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ઉપયોગી થાય છે, ગંધ હોય છે તો હા. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, જીભના વિવિધ સ્વાદ કેન્દ્રોના સ્થાન શિક્ષક પાસેથી માહિતી મેળવી લખવાના છે. જીભના વિવિધ સ્થાન કેન્દ્રમાં લખી શકાય ખારો જીભની ટોચથી, કડવો અંદરથી, સાઈડમાંથી ખાટો, તુરો અને ગળ્યો. આ મુજબ તમે સ્વાદ પારખવાની વિવિધ કેન્દ્ર સ્થાનો લખી શકો છો. અહીં આપણા પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના પર્યાવરણ વિષયના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ વિષય પર્યાવરણના સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.